તારીખ 11/12/2024ની એકાદશી એટલે કે તેના ઉપવાસ અને ધાર્મિક ઉપાયો માટેનું માર્ગદર્શન. મિત્રો, એકાદશીનો દિવસ હિન્દુ ધર્મમાં વિશેષ મહત્વ ધરાવે છે. તે પાપ અને નકારાત્મક ઉર્જાઓથી મુક્તિ મેળવવા માટે શ્રેષ્ઠ માનવામાં આવે છે. તારીખ 11/12/2024ના રોજ મોક્ષદા એકાદશી છે, જે ભૂતકાળના પાપો માફ કરાવવા અને આત્માના ઉદ્ધાર માટે શ્રેષ્ઠ માનવામાં આવે છે. મિત્રો, વ્રત, પૂજા અને ઉપાયો દ્વારા ઈશ્વરના આશીર્વાદ આ એકાદશી દ્વારા પ્રાપ્ત કરી શકાય છે. તો મિત્રો, જાણીએ કે આ એકાદશીના ધાર્મિક ઉપાયો કયા છે. નંબર 1 છે, ઉપવાસ રાખો અને શારીરિક શુદ્ધિ માટે પ્રાર્થના કરો. મિત્રો, એકાદશીના દિવસે દહીં, મીઠા અને અન્ય સાત્વિક આહાર લેવો જોઈએ. કડવા તામસિક આહાર જેવા કે લસણ, કાંદા અને મદ્ય એટલે કે શરાબ, દારૂનો ત્યાગ કરવો જોઈએ. પૂરો દિવસ નારાયણના નામના જપ સાથે ઉપવાસ કરવો જોઈએ. જો નમક અથવા ધાન્ય છોડવું મુશ્કેલ હોય તો ફળ આહાર અથવા દૂધ પણ તમે લઈ શકો છો. નંબર 2 છે શ્રી વિષ્ણુના મંત્રોના જપ. મિત્રો, ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની કૃપા મેળવવા માટે નીચેના મંત્રનું નિયમિત જપ કરવું જોઈએ. મંત્ર છે ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ અને ઓમ વિષ્ણવે નમઃ. આ મંત્રો 108 વખત ચંદન અથવા રુદ્રાક્ષ માળાના જપ વડે કરવી જોઈએ. ત્યારબાદ નંબર 3 ઉપર છે મિત્રો, તુલસીના પાન સાથે પૂજા કરવી. મિત્રો, તુલસીના વ્રતના દિવસે વિશેષ મહિમા ધરાવે છે. તુલસીના પાન વિષ્ણુ ભગવાનને અવશ્ય ચડાવવા જોઈએ. ઘરમાં તુલસીના છોડ પાસે દીવો પ્રગટાવો અને ત્યારબાદ તેની નિયમિત આરતી કરવી જોઈએ. ત્યારબાદ છે ધાર્મિક કથાઓનું પઠન. મિત્રો, એકાદશીના દિવસે ધાર્મિક પુસ્તકો વાંચવાથી તમારા જીવનમાં શાંતિ આવે છે. નીચેની કથાઓ વાંચવી શ્રેષ્ઠ માનવામાં આવે છે. સૌપ્રથમ નંબર 1 છે શ્રીમદ ભગવદ્ ગીતા, જેમાં ધર્મ અને કર્તવ્યનું મહત્વ સમજાવવામાં આવ્યું છે. નંબર 2 છે મોક્ષદા એકાદશીની કથા. આ કથા વાંચવાથી પિતૃદોષ અને કષ્ટો દૂર થાય છે. નંબર 3 છે રામાયણ અથવા વિષ્ણુ પુરાણ. આ પુસ્તકોમાં દેવતાઓના ચમત્કારિક કાર્યોનું વર્ણન કર્યું છે. મિત્રો, હવે વિશેષ ઉપાયો માટેના દાનનું મહત્વ જોઈએ. સૌપ્રથમ નંબર 1 છે અન્નદાન.
ગરીબો અને જરૂરિયાતમંદોને સાત્વિક અન્ન અને પાણી આપો. અન્નદાનથી પાપ અને દૂષિત વિચારોથી તમને મુક્તિ મળે છે. નંબર 2 છે કપડાં અને વસ્તુઓનું દાન. મિત્રો, પૂજાનો સમાપ્ત ભાગ ગરીબોને આપવો જોઈએ અને ઉનાળા માટે ગરમ, એટલે કે શિયાળા માટે ગરમ કપડાં અને ઉનાળા માટે ઠંડા કપડાઓનું દાન ચોક્કસપણે કરવું જોઈએ. નંબર 3 ઉપર આવે છે મિત્રો, તુલસીનો છોડ. મિત્રો, તુલસીનો છોડ વૃક્ષારોપણ માટે દાન કરો. તે ઘરમાં પવિત્રતા અને સમૃદ્ધિ લાવે છે. વિશ્વ શાંતિ માટે પ્રાર્થના અને યજ્ઞ. ઘર કે મંદિર ખાતે વિષ્ણુ યજ્ઞ કરવો જોઈએ. યજ્ઞના ધુમાડાથી નકારાત્મક ઉર્જાઓ દૂર થાય છે. યજ્ઞ પૂર્તિ પછી ઘરમાં પ્રસાદ વિતરણ ચોક્કસપણે કરવું જોઈએ. શ્રીમદ ભગવદ્ ગીતા અનુસાર જીવનના મૂલ્યોનું આચરણ, તો એમાં છે પ્રાર્થના. મિત્રો, દિવસની શરૂઆતથી વિષ્ણુ ભગવાનની આરતી અને ગીતાના પાઠ કરવા જોઈએ. ત્યારબાદ છે મેડિટેશન અને ધ્યાન. ભગવાનના નામનો 30 મિનિટ સુધી ચિંતન અવશ્યપણે કરો. ત્યારબાદ છે ક્ષમા યાચના. ભૂતકાળના પાપો માટે ભગવાન પાસે ચોક્કસપણે રોજ ક્ષમા માગો. મિત્રો, એકાદશી ઉપર પિતૃદોષ નિવારણના ઉપાયો અમુક આ રીતે છે. પિતૃ શાંતિ માટે કુંભ અથવા તાંબાના ઘડામાં પાણી ભરી પિતૃઓને અર્પણ કરો. આ દિવસે પિતૃઓ માટે ત્રિપિંડની વિધિ કરાવવાથી પિતૃદોષ દૂર થાય છે. અને વ્યાવસાયિક અને ઘરેલું ઉન્નતિ માટેના વિશેષ ઉપાયો જાણીએ તો તેમાં નંબર 1 ઉપર આવે છે વ્યવસાયમાં સમૃદ્ધિ માટેનો ઉપાય. તો એ છે ઘરના ઉત્તર પૂર્વ કોણમાં ભગવાન વિષ્ણુનું ચિત્ર રાખો અથવા તો છબી રાખો. રોજ આરતી સાથે કપૂરના દીવા પ્રગટાવો. નંબર 2 છે માતાના આરોગ્ય માટેનો ઉપાય. મિત્રો, માતા લક્ષ્મીની પૂજા કરો અને તેમના માટે મીઠાઈનું દાન ચોક્કસપણે કરો. નંબર 3 છે ઘરમાં શાંતિ અને સંતુલન માટેનો ઉપાય. મિત્રો, ઘરના દરવાજા પાસે તુલસીનો છોડ રાખો અને તેને દરરોજ નિયમિતપણે પાણીનું છાંટન કરો. મિત્રો, વિશેષ તિથિ, મહત્વ અને ઉપાય સંક્ષિપ્તમાં એકાદશી પર કરેલા ઉપવાસ અને ઉપાય માત્ર આધ્યાત્મિક લાભ જ નહીં, પરંતુ ભૌતિક જીવનમાં પણ શાંતિ અને સમૃદ્ધિ લાવે છે. તારીખ 11/12/2024ના રોજ આ તમામ ધાર્મિક ઉપાયોનું પાલન કરીને તમે તમારું જીવન ઉત્તમ બનાવી શકો છો. ધાર્મિક શ્રદ્ધા અને આચરણ સાથે તમારું જીવન પ્રેરણાદાયક બને છે. મિત્રો, આ એપિસોડમાં આપવામાં આવેલી માહિતી જો તમને પસંદ આવી હોય તો ખાસ એકવાર વિડીયોને લાઈક કરી અને સાથે કોમેન્ટ બોક્સમાં એકવાર તમારા સાચા મન, સાચા ભાવથી, સાચા મનથી જય માતાજી અવશ્ય લખજો. અને જો તમારી પાસે પણ આ બાબત ઉપર કોઈ ઉપાય અથવા કોઈ વાસ્તુશાસ્ત્રની ટિપ્સ હોય તો અમને કોમેન્ટ બોક્સમાં લખીને અવશ્ય જણાવશો. અમે અમારા આવનારા નેક્સ્ટ વિડીયોમાં તે ઉપાયનું ચોક્કસપણે સામેલ કરીશું. મિત્રો, તો અહીં જ આ સાથે જ આ વિડીયોને સંપૂર્ણ કરીએ છીએ. જો આ માહિતી તમને પસંદ આવી હોય તો વિડીયોને લાઈક કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો તથા બાજુમાં આપેલા બેલ આઇકન બટનને ચોક્કસપણે દબાવજો, જેથી અમારા નવા વિડીયોનું નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી રહે અને તમે અમારા વિડીયોથી વંચિત ન રહો. તો મિત્રો, મળીશું હવે નવા વીડિયો સાથે, નવી જાણકારી સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી બધાને રાધે રાધે, હર હર મહાદેવ, જય મા બુટ ભવાની. બધા લોકોએ મિત્રો વિડીયોને અંત સુધી જોયો તે બદલ બધાનો ખૂબ ખૂબ આભાર. બધા લોકોનો ખૂબ ખૂબ ધન્યવાદ.